Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો નવો વ્લોગ છે અને આજે આપણે વહેલા આવી ગયા કોલેજથી, કેમ કે નીચે લગ્ન છે મારા આપણા દોસ્તાના, એટલે ત્યાં આગળ જમવાનું બધું છે, તો આપણે વહેલા આવી આવ્યા. નવા નવા કપડાં પહેરી લીધા છે આવી, તો કાંઈ ના આપણે નીચે જ આવીને બધા ઊભા છે માટે, તો કાંઈ નીચે જઈને મળવી. આપણે નીચે આવી ગયા છે, તો આ લોડ બધું છે અને એમના ફેનિલભાઈની બે આવે છે, કીધું કે આવવું કેમ છે, હવે આવે છે બે, જો આવે તો આવી ગયા છે બે, તો કાંઈ જમી લેવી પછી જાવી કાંઈ મળવી. તો હેપીભાઈ જે ગાડી પાર્કિંગ કરે છે અને આ ભાઈ ઊભા છે. તો આ હેપીભાઈ છે એ બહુ વોટ કરે છે કે મને લેતો ને કે બહુ કે માલ આવ્યો એટલે તું જોઈ કે આજે તો નાખવાનો જ છે બ્લોગમાં, એટલે ખબર પડે ને એને છે. તો મિત્રો અટાણે હવે હું કરણભાઈ આવી છે, એને થોડુંક કામ છે બેંકમાં, કેમ કે હમણાં એ ભાઈ ઊંચામાં થોડુંક.
ના ભાઈ ના.
બબે ગાડીઓ લખાવી છે, બેનું થોડુંક કામ છે, એ ભાઈ ઠેવો લઈ લીધો એટલે તમે સમજી જાઓ શું કામ હોય બેંકમાં એ. તો કાંઈ ના હોય તો આપણે સમજી ખગડે પણ અમને સમજી દેખાય નહીં ને, તો કાંઈ ના હોય તો આપણે આવી છે.
સમજી ખખડે છે.
આને આમ જોયું તો કોઈ લાગે નહીં, આને પણ ઊંચામાં છે થોડોક આમાં.
ગરીબ માણસ.
હા, આગે જો જેવો જ લાગે, પછી પાણી આવે ને હલકો ચેક કરે ને પછી કે ઓ, તો કાંઈ ના હોય તો આપણે હવે નીકળવી, તો કામ પતાવીએ પછી જોઈ ક્યાં જઈને મળવી. તો આપણે બેંકનું કામ પતાવી દીધું છે, હવે આ બેગને બહુ હસવાનું છે, શું કેવું?
पैसा ही पैसा होगा।
ટેકડા મળવા બેગને હસવાનું છે મારે. ગાડી ક્યાં ગઈ આપણી?
આઈ રહી.
એ ન દેખાય ને,
આમ રહી.
એ હવે લોકલ
આઈ રહી. આઈ રહી.
આ ગાડી જ આપણી, બીજી બધી તો
આઈ રહી, સામે પડી જો.
એ આવશે
જો.
હા, તો કાંઈ આપણે હવે નીકળવી, પછી જોઈ ક્યાં રહીને બતાવી. કોકો પીવા આવી જશે એકલા, ગરમી બહુ છે એટલે મેં કોકો પીએ. હાલો મેં એકલા છીએ તો કાંઈ કોકો પી લઈએ આપણે, કોકો છે. અમે હું હેપીભાઈ ને ફેનિલભાઈ આવી છું જાનમાં. હા,
ખોડિયાર રામ
ભાઈ અનિલભાઈ બધા આવે છે, હવે તો બધા છે, બધા ફટાકડા ફોડે છે.
જો આ ભાઈ, જો આ ભાઈ, જો એક જગ્યાએ આખા ઊભા જ નહીં રહ્યો. જો જો તમે જો જો જો.
તો આપણે પ્રોડક્ટ આવી ગયા છે, પ્રોડક્ટ પડાવીને પછી મળીએ આપણે. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા, થોડીક વાર સાધન કરી નાખ્યું, પછી હવે જાય છે નીચે. બેન બોલતા આવી ઘરે હોય તો એના ત્યાંના ફોન આવે છે, પણ હું ફોન ઉપાડતો નથી, એવું બધું છે. તો દોસ્તો મારી લીપ ઊભી લાગી દીધી છે, કાંઈ નહીં ભાઈ, બોલાય હવે આપણે પછી મળીએ. તો એ ભાઈ તો વહી ગયા છે નીચે, ઘરે કોઈ છે નહીં, તો કાંઈ નહીં ભાઈ, નીચે વહી ગયા છે. આપણે નીચે જઈને મળવી ભાઈને પૂછીએ કેમ ભાઈ વહેલા વહી ગયા તમે? તો એ આપણને પેલા ગાળું આપવાનો છે, કેમ કે એના ક્યારના ફોન આવે તો ઉપાડતો નથી, કેમ કે મેં થોડીક વાર ચાર્જિંગ કરી નાખું પછી રાહુલ મેં કીધું. તો કાંઈ ના તો આપણે નીચે આવી પછી મળીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને વધુ વધુ શેર કરી દેજો, અને સર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી આપણા. અટાણે ધૂન ચાલુ છે અને અમે ઘરે જાય છે.
અહીંયા પડી ગાડી.
તો મિતભાઈને આપણે પૂછીએ, કેમ તમે મને કીધા વગરના વહી ગયા હતા નીચે?
ક્યાં?
એ તો રવિભાઈને કામ બહુ હતું, તો આપણે નીચેથી ગાડી કાઢી ને ત્યાં એ ભાઈ ચાલો ઘરે આવી, એવું બધું છે ભાઈ આમાં. તો કાંઈ ના આવતા આપણે ઘરે જઈને મળવી. ઘરે મહેમાન કોક આવ્યું છે તો પપ્પાએ સોડા મૂકી દો, સોડા લઈ આવ્યા ખિસ્સામાં નાખીને, કેમ બાકી ના ભાઈ ચલો પાવા લઈ જાવ. આપણને ફોન કર્યો એ વાત હતી,
તે ઉપાડ્યા બે ફોન.
પણ પછી મારે એવું હતું, મારે ફોન હજી નતો હતો એટલે સમજો.
ચાર્જિંગ કરતો તો એમાં કે તારે ઉતરી ન જાય કે ચાર્જિંગ?
તો કાંઈ ના વિડીયો આજનો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. મળવી નવા વિડીયોમાં.
Fly, I'm the last one to die.